સરદાર પટેલ યુનિવર્સિટી દ્વારા આયોજિત ભારતીય જ્ઞાનપીઠ પુરસ્કૃત સર્જક વ્યાખ્યાન શ્રેણીનો કાર્યક્રમ યોજાયો. સરદાર પટેલ યુનિવર્સિટી, વલ્લભ વિદ્યાનગરમાં જ્ઞાનપીઠ પુરસ્કૃત સર્જક વ્યાખ્યાન શ્રેણી અંતર્ગત પ્રથમ સર્ગમાં શ્રી રઘુવીર ચૌધરીને અને દ્વિતીય સર્ગમાં કોંકણી ભાષા, ગોવાના શ્રી દામોદર મોજોના વ્યાખ્યાનનું આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ 24 જાન્યુઆરી 2025ના રોજ આ વ્યાખ્યાન શ્રેણીના તૃતીય સર્ગનું આયોજન કરવામાં આવ્યું હતું અને તેમાં ઉડિયા ભાષા, ઓડિશાના સુપ્રસિદ્ધ લેખિકા સુશ્રી પ્રતિભા રાય ઉપસ્થિત રહ્યા હતા. તેમણે જ્ઞાનપીઠ પુરસ્કૃત સર્જક વ્યાખ્યાન શ્રેણી અંતર્ગત વ્યાખ્યાનમાં એમણે ઓડિશાનો રાજકીય તથા ભૌગોલિક ઇતિહાસ, ઉડિયા ભાષાનો વિકાસ, વિસ્તાર અને પરંપરા સાથે પોતાની સાહિત્ય યાત્રા તથા જીવન વિશે રસપ્રદ વ્યાખ્યાન આપ્યું. આ કાર્યક્રમમાં ગુજરાતના જાણીતા સાહિત્ય સર્જકો હરીશ મીનાશ્રુ તથા મણિલાલ હ પટેલ વિશેષ ઉપસ્થિત રહ્યા. યુનિવર્સિટીના કુલપતિ પ્રોફેસર નિરંજન પટેલની અધ્યક્ષતામાં આ સમગ્ર કાર્યક્રમ સંપન્ન થયો, જેના કોઓર્ડિનેટર ડોક્ટર રાજેશ્વરી પટેલ અને સંચાલન દિવ્યરાજસિંહ યાદવ દ્વારા કરવામાં આવ્યું.